નમસ્કાર મિત્રો, સત્યાવીસમી તારીખે સ્ક્રીન ઉપર તમે બિલકુલ લાઈવ રેમલ નામનું વાવાઝોડું જોઈ શકો છો. આ રેમલ નામનું વાવાઝોડું મિત્રો ભારત પર ટકરાઈ ચૂક્યું છે અને જે જગ્યાએ આ વાવાઝોડું ટકરાયું છે ત્યાં ખૂબ જ ઝડપી પવન ફૂંકાઈ રહ્યો છે અને ખૂબ જ વરસાદ પણ થઈ રહ્યો છે. મિત્રો, આ વાવાઝોડાની ગુજરાત પર કેટલી અસર થવાની છે તો અહીંયા તમે જોઈ શકો છો કે મિત્રો આ વાવાઝોડાના સંલગ્ન પવનો ગુજરાત પરથી ફૂંકાઈ રહ્યા છે, તેને કારણે ગુજરાતમાં પવનની ઝડપ પણ વધી ગઈ છે. મિત્રો, આ વાવાઝોડાના જે પવનો છે, મિત્રો ગુજરાત પરથી જે પવનો ફૂંકાય છે તેને કારણે ગુજરાતમાં વાદળા આવી જવાના છે અને આગામી સમયમાં ભારે કડાકા ભડાકા સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવે છે. મિત્રો, હજુ થોડા દિવસ સુધી ગુજરાતમાં સૂર્યના સીધા કિરણો પડવાના છે, તેને કારણે ખૂબ જ ગરમીનું પ્રમાણ રહેશે. મિત્રો, ગુજરાતમાં ક્યાંથી વાદળા છવાશે અને ક્યારથી વીજળી સાથે વરસાદની આગાહી છે, આ બધું આપણે આજના વિડીયોમાં બિલકુલ લાઈવ જોઈશું. ગુજરાતનું તાપમાન કેટલું રહેશે આ બધું જોવા માટે તમે વિડીયોને છેલ્લે સુધી જુઓ. ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો તથા ગ્રુપમાં અવશ્ય શેર કરી દેજો. મિત્રો, ગુજરાતમાં અત્યારે પવનની ઝડપ ખાવડામાં ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાક, ગાંધીધામમાં બેતાલીસ, નલિયામાં અડતાલીસ, જામનગરમાં ચુમ્માલીસ, દ્વારકામાં ઓગણપચાસ, જૂનાગઢમાં સુડતાલીસ, ઉનામાં એકતાલીસ, ભાવનગરમાં બેતાલીસ, અમદાવાદમાં સત્યાવીસ, મહેસાણામાં સત્યાવીસ, પાલનપુરમાં એકત્રીસ, દાહોદમાં ઓગણચાલીસ, સુરતમાં બત્રીસ કિલોમીટર, વલસાડમાં અઠ્યાવીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. મિત્રો, અઠ્યાવીસમી તારીખે અને સવારે ઉના, જૂનાગઢ, થાન, જામનગર અને તેની આજુબાજુના વિસ્તારો, વલસાડ, સુરત આ બધા વિસ્તારોમાં વાદળા જોવા મળશે અને વલસાડ બાજુ ક્યાંક ક્યાંક હળવો વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, ત્રીસમી તારીખે અને બપોરે વેરાવળ, જૂનાગઢ, પોરબંદર, ભાણવડ આ બધા વિસ્તારોમાં વાદળા છવાયેલા જોવા મળશે. વરસાદની વાત કરીએ મિત્રો તો ઓગણત્રીસમી તારીખે વલસાડ, સુરત, વ્યારા, રાજપીપળા, ભરૂચ આ બધા વિસ્તારોમાં હળવા છાંટા થઈ શકે છે. ત્રીસમી તારીખે પણ સુરત, વલસાડ બાજુ ક્યાંક ક્યાંક હળવા છાંટા જોવા મળી શકે છે. એકત્રીસમી તારીખે ઉના, જૂનાગઢ, વલસાડ, સુરત બાજુ હળવા છાંટા જોવા મળી શકે છે.
પહેલી તારીખે સુરત, વલસાડ, જૂનાગઢ, જામનગર, ઉના આ સાઈડ છાંટા જોવા મળી શકે છે. જ્યારે મિત્રો ત્રણ તારીખથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. સુરત, વલસાડ, ઉના, જૂનાગઢ, જામનગર, દ્વારકા, વડોદરા આ સાઈડ ભારે વરસાદ થઈ શકે છે. ચાર તારીખે પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, હવે આપણે તાપમાનની વાત કરી લઈએ કે ગુજરાતમાં કઈ તારીખે અને કેટલું તાપમાન રહેવાનું છે. તો આજે એટલે કે સત્યાવીસમી તારીખે મહેસાણામાં તેતાલીસ, પાલનપુરમાં તેતાલીસ, અમદાવાદમાં ચુમ્માલીસ, વડોદરામાં એકતાલીસ, દાહોદમાં બેતાલીસ, ચારણકામાં પિસ્તાલીસ ડિગ્રી, ખાવડામાં ચુમ્માલીસ, નલિયામાં ચોત્રીસ, ગાંધીધામમાં તેતાલીસ, જામનગરમાં છત્રીસ, થાનમાં એકતાલીસ, દ્વારકામાં બત્રીસ ડિગ્રી, જૂનાગઢમાં અડત્રીસ, ઉનામાં છત્રીસ, ભાવનગરમાં બેતાલીસ, સુરતમાં પાંત્રીસ અને વલસાડમાં તેત્રીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. અઠ્યાવીસમી તારીખે અમદાવાદમાં તેતાલીસ, મહેસાણામાં બેતાલીસ, પાલનપુરમાં બેતાલીસ, ચારણકામાં ચુમ્માલીસ, ખાવડામાં ચાલીસ, ગાંધીધામમાં અડત્રીસ, નલિયામાં ચોત્રીસ, જામનગરમાં સાડત્રીસ, દ્વારકામાં બત્રીસ, જૂનાગઢમાં સાડત્રીસ, ઉનામાં પાંત્રીસ, સુરતમાં પાંત્રીસ, વલસાડમાં તેત્રીસ ડિગ્રી તાપમાન, દાહોદમાં ચાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. મિત્રો, હાલ ગુજરાતના તાપમાનમાં કોઈપણ પ્રકારનો ફેરફાર નહીં થાય. ત્રીજી તારીખ સુધી ગુજરાતના વાતાવરણમાં કોઈપણ પલટો થવાની શક્યતા નથી, એટલે કે તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા નથી. વરસાદને કારણે ત્રીજી તારીખથી ગુજરાતનું તાપમાન થોડું ઘટી શકે છે. તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ગુજરાતના હવામાનમાં કોઈપણ પ્રકારના ફેરફાર હશે તો તમને આ ચેનલ ઉપરથી અપડેટ મળી જશે.